rajkot ની મુખ્ય બજાર ધર્મેન્દ્ર રોડ, લાખાજીરાજ રોડના વેપારીઓ આજે ફરી એકવાર રસ્તા પર ઉતરીને વિરોધ નોંધાવ્યો છે. તહેવારોની સિઝનમાં દુકાનો બહાર બેસતા ફેરિયાઓને કારણે વેપારીઓને ભારે મુશ્કેલીઓ, ઝઘડા અને ચોરીની ઘટનાઓનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક રજૂઆતો છતાં મનપા દ્વારા કોઈ નક્કર નિર્ણય ન લેવાતા વેપારીઓએ અડધો દિવસ દુકાન બંધ રાખીને સાંગણવા ચોકમાં ધરણા કર્યા હતા. વેપારીઓએ માંગ સ્વીકાર ન થાય તો આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપી છે. રાજકોટમાં વેપારીઓ રસ્તા પર ઉતર્યા, વિરોધ નોંધાવ્યો. ધર્મેન્દ્ર રોડ અને લાખાજી રાજ રોડ પર ફેરિયા મુદ્દે વિરોધ નોંધાવ્યો. અડધો દિવસ દુકાનો બંધ રાખીને વેપારીઓએ ધરણા કર્યા અને જો માંગ ન સ્વીકારાય તો આંદોલનની પણ ચીમકી આપી છે. સાંગણવા ચોકમાં મનપા વિરુદ્ધ નારા લગાવ્યા. રાજકોટમાં વેપારીઓએ વિરોધ નોંધાવ્યો. ફેરિયા બાબતે મનપા સામે ધરણા કર્યા, જેમાં અડધો દિવસ બજાર બંધ રાખી ફેરિયા ઝોન મુદ્દે મનપા સામે ધરણા કર્યા. અડધો દિવસ દુકાન બંધ રાખીને વિરોધ નોંધાવ્યો. રાજકોટમાં વેપારીએ ઉગ્ર વિરોધ કર્યો. જો માંગ ન સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપી છે. રાજકોટમાં વેપારીઓ ફરી રસ્તા પર ઉતર્યા.
Rajkot ધર્મેન્દ્ર મેઇન રોડ ઉપર જે છે ત્યારે સમગ્ર દુકાનવાળાએ જે છે તે આજે દુકાન બંધ રાખી છે, કારણ કે જે છે અહીંયા લોકો જે છે પાથરા કરી અને લોકો અહીંયા બેસતા હોય છે, જે બે બાબુ જે હોતા હોય છે ધંધાકીય, જે આ લોકોને તકલીફ પડતી હોય છે. ત્યારે આપણી સાથે દુકાનદાર જોડાયા છે.
હું કહું છું પણ કોને ના પાડી તો ઓલા ભાઈને દુઃખ લાગી ગયું યાર, શું કરવું બોલો?
કાકા, ખાસ ખાસ કરીને કાકા, શું રજૂઆત છે આપની અને શું કહેશો?
કોને ના પાડવી ગયો? હાલો
શું કહેશો કાકા, આજે દુકાનો બંધ રાખવામાં આવી છે?
મૌલિકભાઈ કયો.
કાકા ચાલુ છે ના તમે?
લાખાજી રાજ રોડ ઉપર છેલ્લા ચાર વર્ષથી દબાણનું ખૂબ જ ન્યુસન્સ ઊભું થઈ ગયેલું છે. વેપારીઓ પોતાની દુકાનમાં બેસીને વેપાર કરી નથી શકતા એવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. વેપારીઓ આ ઘટનાથી ત્રાસી આજે લાખાજી રાજ રોડ સંપૂર્ણ બંધ પાડી રહ્યું છે અને અહીંયા અત્યારે ધરણા ઉપર બેસવાનો કાર્યક્રમ છે.
હા કાકા, આગામી દિવસોમાં હવે તમારી શું માંગ છે અને શું શું તમે કરશો?
આ સમગ્ર વિસ્તારને નો ફેરિયા ઝોન જાહેર કરવામાં આવે અને અહીંયા પોલીસ અથવા એસઆરપી નો સખત બંદોબસ્ત મૂકવામાં આવે એવી અમારી માંગણી છે.
હા કાકા, લાખાજી રાજ મેઇન રોડ ઉપર કેટલી દુકાનો આવેલી છે ને કેટલા ધંધાકીય મુશ્કેલીઓ પડે છે?
અહીંયા તમામ પ્રકારના રેડીમેડ ગાર્મેન્ટ્સ છે, શૂઝ છે, કટલેરી છે, તમામ પ્રકારના ધંધાર્થીઓ અહીંયા છે અને બધા પોતાની સો સો વર્ષ, દોઢસો દોઢસો વર્ષ જૂની પેઢીઓ પણ આ રોડ ઉપર આવેલી છે અને રાજકોટનો સૌથી જૂનામાં જૂનો આ વિસ્તાર છે અને આ વિસ્તારને આ દૂષણ લાગેલું છે અને વેપારીઓ ત્રાસી અને આજે આ આંદોલનના માર્ગે ચડ્યા છે.
હા કાકા, તમે જ્યારે આરએમસીમાં જાઓ છો ત્યારે શું કહેવામાં આવે છે?
વારંવાર રજૂઆતો કરીએ છીએ ત્યારે બે ચાર દિવસ પૂરતી ગોઠવણ કરી અને અહીંયા બંદોબસ્ત મૂકવામાં આવે છે અને ફરીથી પરિસ્થિતિ જશે તે થઈ જાય છે.
હા, આ પ્રશ્ન થોડાક દિવસો પહેલા જ પણ આવી રીતે ઉપડ્યો હતો, ત્યારે મનપાએ જે છે તે બધા જે ધંધાકીય હતા, જે પાથરીને બેઠા હતા તેને ઉપાડવા લીધા હતા. પછી ત્યાર પછી ત્યારે આવી જ જતા હતા.
સૌથી વધારે ભોગ છે એ વેપારીઓ બને છે. કોર્પોરેશનની ગાડી આવે ત્યારે ફેરિયાઓ પોતાનો માલ બાંધી અને આડાવડા થઈ જાય છે. વેપારીઓના જે કંઈ પૂતળા, સ્ટેચ્યુ હોય છે એ ઉપાડી અને કોર્પોરેશન પોતાની કામગીરી દેખાડવાય છે. આવી અમે વારંવાર રજૂઆતો કરી છે કે પેલો દંડો તમે ફરિયાદીને ન મારો, પણ છતાં વેપારીઓ આનો ભોગ બને છે. અને એક વખત આ બાબતે રોષ પણ પ્રગટ થઈ ગયો હતો. વેપારીઓનો ત્રણ ચાર લાખ રૂપિયાનો, પાંચ લાખ રૂપિયાનો માલ ચાર પાંચ ગાડીમાં ભરી અને કોર્પોરેશન વાળા ઉપાડી ગયા હતા. ખરેખર કામગીરી કરવાની છે એ રોડ ઉપર બેઠેલા નડતર રૂપ અવરોધ કરતા ફેરિયાઓ માટે કરવાની છે. વેપારીઓનો આમાં કોઈ વાક નથી.
હા જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે છે લોકો જે છે ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે ફેરિયાઓ જે આવીને પાથરા નાખી અને ત્યારે બધા ધંધાથી જે મુશ્કેલીઓ પડતી હોય છે, ત્યારે rajkot મહાનગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવામાં આવે છે, ત્યારે તેમણે જણાવ્યું હતું કે કોઈ પણ જાતનો કોઈ પણ એ લોકો સહકાર પણ નથી આપતા. એક બે દિવસ એક્શનમાં આવે છે, ત્યારબાદ સંપૂર્ણપણે પાછું જેમ હતું એમ તેમ થઈ જતું હોય છે. ધનંજય સોનેચા, Pradesh twenty four Gujarati, Rajkot.